અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા રાજીવ ગાંધીની એક્યાસીમી જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીને જન્મ જયંતિ નિમિત્તે તેઓને પુષ્પાંજલિ અર્પણ કરી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે સાથે વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ યોજાયો હતો. આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરીને તેમને યાદ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની સ્મૃતિમાં સેવાશ્રમ હોસ્પિટલ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી અને પાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિતના અગ્રણી હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેઓના હસ્તે વૃક્ષારોપણ કાર્ય કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા કોંગ્રેસે રાજીવ ગાંધીના યોગદાનને યાદ કરવાની સાથે પર્યાવરણની જાળવણીનો સંદેશ પણ આપ્યો હતો. Yakub Patel, ભરૂચ.
આજે રાજીવજીની એક્યાસીમી જન્મ જયંતિ નિમિત્તે ટેકનોલોજી, વિજ્ઞાનને પ્રોત્સાહન આપનાર, આ દેશના યુવાનોને પ્રોત્સાહન આપનાર, કોમ્યુનિકેશન, કોમ્પ્યુટર ક્રાંતિ લાવનાર અને ચારસોથી પણ વધુ સીટો લાવનાર, છતાં પણ સહેજ પણ અભિમાન વગર આ દેશની આ દુનિયામાં ઓળખ ઊભી કરનાર અને વિકાસનો પાયો નાખનાર એવા રાજીવજીના જે જન્મ જયંતિ છે એક્યાસીમી, ત્યારે તેમને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને એક જન્મ જયંતિના ભાગરૂપે આજે અમે સેવાશ્રમ હોસ્પિટલ ખાતે સર્વ આગેવાનો ભેગા મળી વૃક્ષારોપણ કરી એમને યાદ કરીએ છીએ. આજે એમને યાદ કરવાનો દિવસ.